નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, એક ખૂબ સરસ મજાના જીરુના પ્લોટમાં જ્યારે ઊભા હોય, સૌપ્રથમ આજે ખેડૂત મિત્રનો પરિચય લઈએ અને ત્યારબાદ આજે આ વિડીયોમાં આગળ વધશું. સૌપ્રથમ આપનો પૂરેપૂરો પરિચય આપો.
મારું નામ હેરમા લાલજીભાઈ કરશનભાઈ, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર.
બરાબર. તો લાલજીભાઈ, આ વર્ષે આપણે કેટલા એકરમાં જીરાનું વાવેતર છે?
મેં 4 એકરમાં છે.
4 એકરનું જીરું કર્યું છે.
હા.
બરાબર. આ વખતે આ 4 એકરનું જીરું કર્યું તો એના માટે આપણે કઈ વેરાયટીનું વાવેતર કર્યું છે?
અમે આ નીલકંઠનું નક્ષત્ર.
નીલકંઠ એગ્રી બાયોજીનની નક્ષત્ર વેરાયટી વાવી છે.
હા, નક્ષત્ર. હા.
બરાબર. અત્યારે આપણે જે આ જીરું ખૂબ સરસ મજાનું દેખાય છે, આ પ્લોટમાં તમે આખો એક કેમેરો ફેરવો તો ક્યાંય પણ જીરું બેઠું નથી.
હમ. હમ.
ખૂબ સરસ મજાનો આનો ગ્રોથ છે.
હમ.
અત્યારે દાણા ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને ખૂબ જે દાણા આગળ ભરાણા છે એકદમ ભરાવદાર દેખાય છે.
હમ. હા હા.
બરાબર ને? તો આટલું સારું ઉત્પાદન દેખાતું હોય, ખૂબ સરસ મજાનો ગ્રોથ હોય, ક્યાંય જીરું બેઠું નથી.
હમ.
છોડવાની હાઇટ તમે જુઓ તો આ ખૂબ સરસ આ છોડવાની હાઇટ, એની સાથે જ ખૂબ સરસ મજાની ફૂટ.
જો આ હા.
તો આની પાછળનું કારણ તમને શું લાગે છે?
અમને કંઈ નહીં, મેં આ દિનેશભાઈને બાબલા નિલેશભાઈને પૂછ્યું હતું, મને કે નક્ષત્ર વાવજો, એટલે એનું જીરું વાયું છે ને એકરે 5 કિલો વાયું છે અને 3 પાણી પાયા છે.
હા હા, બરાબર બરાબર.
અને આ 75 દિવસનું જીરું થયું.
75 દિવસનું થયું છે.
હા.
બરાબર. આમાં આપણે દવા ખાતર શું શું કર્યા છે?
દવા બસ પાણી પાયા પછી અર્ગોન 2 વખત છાંટી, દવા બહુ નથી છાંટી.
2 વખત અર્ગોન. બરાબર. મતલબ કે ઓછી દવા વપરાણી છે.
હા, ઓછી દવા. હા,
બરાબર. અને ગળાનો ને થ્રિપ્સનો એટેક કેવો આવ્યો હતો તમારે?
એક વખત આવ્યો છેલ્લે ઉલાલા ને એ અર્ગોનનો રાઉન્ડ મારી દીધું, પછી અત્યારે નથી.
બરાબર. અત્યારે થ્રિપ્સ કેવું કંઈ દેખાય છે?
ના, અત્યારે નથી દેખાતી.
બરાબર. બીજી સામાન્યતઃ આજુબાજુ વેરાયટી વવાણી હોય એની સાપેક્ષે તમને આ જાત કેવી લાગે છે?
હમ. એના કરતાં મને બહુ સારી લાગી અને આ એકરે 28 કે 30 એવી અંદાજ ઉતારો આવશે અત્યારે બધા કહે એવું પ્રમાણે.
બરાબર. એક એકરે 28થી 30 મણ.
28, હા, 28થી 30 મહિના આવશે.
બરાબર. તો ખૂબ સરસ મજાનું ઉત્પાદન કહેવાય. બરાબર ને?
હા
તો નીલકંઠ એગ્રી બાયોજીનની જે નક્ષત્ર નામની જાત છે, ખૂબ સરસ મજાનું ઉત્પાદન અને સાથે જ તમે કેમેરામાં જુઓ તો નીચેથી જ ખૂબ સરસ ફૂટ, સાથે જ રોગ પ્રતિકારક જાત કે જેની સાક્ષી ખાલી વાત કરવાની વાત નથી, પરંતુ જે આપણા ખેડૂત મિત્રોએ જણાવ્યુંના પ્લોટ ઉપરથી દેખાય છે કે ક્યાંય પણ જીરું બેઠું નથી, સુકારાનો પ્રશ્ન આવ્યો નથી અને સાથે જ 75 દિવસનું જે આ જીરું છે, દાણો ખૂબ સરસ ભરાય છે. સારામાં સારું ઉત્પાદન એમને એવું લાગે છે કે 28થી 30 મણ થશે. બરાબર ને?
હા, બરોબર.
તો આ વિડીયો, આ વેરાયટી આપણને સારી લાગી હોય તો ખાસ ક્યાંક નોટબુકમાં નોંધીને રાખજો કે જેથી આવતા વર્ષે જ્યારે જીરાનું વાવેતર કરવાનું થાય અને આપણે સારી જાતની પસંદગી કરતા હોય ત્યારે આપણને યાદ આવે કે ભાઈ આ વસ્તુ એક વખત વાયવા જેવી કે કોકને પૂછ્યા જેવી ખરી.
વાવે છે છે. હા હા હા.
બરાબર ને? અને આ વિડીયો, આ વેરાયટી, આ વાત આપણને સારી લાગી હોય તો દરેક ખેડૂત મિત્ર સુધી આ વિડીયોની લિંકને પહોંચાડજો કે જેથી તેમને પણ આ સારી એવી માહિતી પોતાના મોબાઈલ સુધી મળે.
આવીને આવી ખેતલક્ષી માહિતી આપણને કાયમ માટે મળતી રહે એના માટે અમારી LILUDI DHARTI ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી રાખજો. અને ખેતીને લગતી કોઈ પણ માહિતીની આપને જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.